સુરતના વરાછા બોમ્બે માર્કેટના ગેટ નંબર 4 પાસે એક યુવકની ચપ્પુ મારી હત્યા કરવામાં આવી હતી. આ મામલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક અને આરોપી વચ્ચે રાત્રે ફૂટપાથ પર સુવા બાબતે ઝઘડો થતા આરોપીએ આવેશમાં આવી ચપ્પુ મારી દીધું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા સ્થિત બોમ્બે માર્કેટના ગેટ નંબર 4 સામે મહારાણા પ્રતાપ નગર પાસે રાત્રિના સમય દરમિયાન 28 વર્ષીય દેવાશીષ કંપા બહેરાને છાતીના ભાગે ચપ્પુ મારી દેવામાં આવ્યું હતું, જે બાદ તેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. બીજી તરફ બનાવની જાણ થતાં વરાછા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસે આ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલી કાઢ્યો છે. આ બનાવમાં પોલીસે ભાઈલાલ ઉર્ફે શ્યામલાલ સંગઠા પ્રસાદ જયસ્વાલને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે મૃતક દેવાશીષ બહેરા અને આરોપી વચ્ચે ફૂટપાથ પર રાત્રિના સુવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં આરોપીએ આવેશમાં આવી પોતાની પાસે રહેલું ચપ્પુ મૃતકને મારી દીધું હતું અને ત્યાંથી તે ફરાર થઈ ગયો હતો.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 23ના રોજ રાત્રિના 11:30ની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે દેબાશીષ બહેરા કરીને એક વ્યક્તિ છે કે જે આ વિસ્તારમાં રહેતો હતો અને શકમંદ તરીકે શ્યામલાલ જયસ્વાલ કરીને એક વ્યક્તિ છે, એ અમને શકમંદ તરીકે મળ્યો હતો. એમાં પ્રાથમિક માહિતી એ મુજબ હતી કે આ બંને વચ્ચે ત્યાં સુવા બાબતે, ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ, એણે ભોગ બનનાર દેબાશીષ બહેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ સમગ્ર બનાવમાં પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું આરોપી શકમંદ તરીકે, જેનું નામ શ્યામલાલ હતું. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એ સાથે જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. કેમ કે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ, આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી. એની પાસે કોઈ મોબાઈલ ન હતો, કશું ન હતું, તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી. આ ચેલેન્જના ભાગરૂપે અમે જે ટીમો બનાવી હતી, આ ટીમોએ આશરે 175થી વધુ સીસીટીવી કેમેરા, 45થી વધુ અવાવરું જગ્યાઓ, 27થી વધુ ઝૂંપડપટ્ટી, 18થી વધુ બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ, પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી 7 જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી.
હત્યાની આ ઘટનાને લઈ વરાછા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે શકમંદ તરીકે શ્યામલાલનું નામ સામે આવ્યું હતું. આરોપી શ્યામલાલ પાસે કોઈ મોબાઈલ ફોન કે વાહન કે આધાર પુરાવો ન હોય અને તે ફૂટપાથ પર જ રહેતો હોવાનું અને ફ્રી ભોજન વ્યવસ્થામાં જ જમી લેતો હોવાની માહિતી પોલીસને મળી હતી. જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી આશરે 175થી વધુ સીસીટીવી કેમેરા, 45થી વધુ અવાવરૂ જગ્યા, 27થી વધુ ઝુંપડપટ્ટી, 18થી વધુ પાર્કિંગ પ્લેસ, 10થી વધુ mill compound, railway station, bus station, 17થી વધુ મંદિર પ્લેસ, વાર પ્રમાણે ભરાતી બજારો, ચા નાસ્તાની કેટલીની દુકાનો વગેરે જગ્યાએ તપાસ કરી હતી.
આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા. આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન, આ લોકોએ જે શનિવારી બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે, જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે, અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈક વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારી બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો. આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો. આ હિરાસતમાં લીધા બાદ એને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે અને સમગ્ર બનાવમાં પોતે સુવા બાબતે આસપાસમાં ઝઘડો થયો હતો અને આ ઝઘડાના ભાગરૂપે તેણે પોતે પોતા પાસે રહેલું ચપ્પુ ભોગ બનનારને મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો હતો. આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજ સવારે આ ડિટેક્શન કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાઈ કરી રહ્યા છીએ.
આ દરમિયાન આરોપી હોલસેલ માર્કેટમાંથી પર્સની ખરીદી કરીને વાર પ્રમાણે ભરાતી માર્કેટોમાં ભાડેથી જગ્યા રાખી ધંધો કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી. જેથી પોલીસે વરાછા ગાયત્રી માર્કેટમાં પણ તપાસ કરી હતી, પરંતુ ત્યાં આરોપી મળી આવ્યો નહોતો. ત્યારબાદ પોલીસે યોગી ચોક સ્થિત કિરણ ચોક પાસે ભરાતી શનિવારી માર્કેટમાં આરોપી શ્યામલાલના વ્યવસાયની લગત ધંધો કરતા ફેરિયાઓને વિશ્વાસમાં લીધા હતા અને આરોપીનો ફોટો બતાવીને આરોપીના મિત્રએ ચોરી કરી છે અને આરોપી તેને સારી રીતે ઓળખે છે, જો શ્યામલાલ મળી જાય તો ચોરીનો આરોપી પકડાઈ જાય એમ જણાવી મદદ કરવા ફેરિયાઓની પૂછપરછ કરી હતી. આ દરમિયાન આરોપી આ જ માર્કેટમાં જગ્યા રાખીને પર્સનો ધંધો કરતો હોવાનું પોલીસના ધ્યાને આવતા આરોપી સુધી પોલીસ પહોંચી હતી અને આરોપીને ઝડપી લીધો હતો.
Bureau report, S24 news, Surat.